મામા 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 રાય તમે તમે આવો બેડી હશે તમે માકુમા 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 કરો કે હાટે લાગું લાગે લેખ નેક્સ્ટ નેક્સ્ટ શું કુલા ચલે નેક્સ્ટ આશે માઈક ધરપડ હટે બે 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 વાહ ઉદારી ભાટા આશે ઓબી ઓબી એ ઓબી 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 આજા આજા આવ દેખાવ દેખાવ

गयो तो वैद्य उल्ला ए आओ जाओ ए आओ जाओ ये वाला आयनेर हाटा जा जा हटाओ अब आओ जाओ ए लंड जावा बे ये नोट है

মুখত কাৰণ দেখা যায় মানে মুখত যায় ええええええた